ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. જીહવે પીબસ્વા વ્રતમેતદેવ, ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. અતીત પંથાનમ તવ ચ મહિમા વાङ्મનસયો રતવ્યાવૃત્યાયં ચકિતમવિદત્તે શ્રુતિરપि સકસ્ય સ્તોતવ્ય કતિવિધગુણકસ્ય વિષય પદે ત્વર્વાચીને પતતિ નમન કસ્ય નવ ચ. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દनं દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતે પ્રદે, વસતવં મમ જીવાગ્રે હરિહર જગદંબા નામ પ્રદા ભવે. તો પ્રથમ નમો ગુરુદેવને, જેણે આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદને ઓળખ્યા, મટી ગયા દે અભિમાન. સદા ભવાની સહાય રહો, સન્મુખ રહો શ્રી ગણેશ. પાંચ દેવ અમારી રક્ષા કરો, ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આજે શ્રી કૃષ્ણ પરમાત્માનો પ્રાગટ્ય દિવસ એટલે કે જન્માષ્ટમી.
આજે ભગવાનનું પ્રાગટ્ય થશે, ભગવાનનો પ્રાદુર્ભાવ થશે. જેમ સૂર્ય ઉગે અને અંધકાર દૂર થઈ જાય, એમ પરમાત્માના પ્રાગટ્યથી સર્વ આસુરી શક્તિ દૂર થઈ જાય, નષ્ટ થઈ જાય, સર્વ સૃષ્ટિનું કલ્યાણ થાય. નંદ બાબાના ઘરે આજે લાલાનું પ્રાગટ્ય થયું છે. સર્વ દેવી દેવતાઓ લાલાના દર્શન કરવા માટે અંતરિક્ષમાં આવ્યા છે. ગોપીઓને ખબર પડી કે આજે નંદ બાબાના ઘરે લાલો પ્રગટ્યો છે, લાલો ભયો હે, એટલે બધા પોતાની મનગમતી વસ્તુ ભગવાનને ભેટ ધરવા માટે દોડે આવ્યા છે અને ભગવાનનો જય જયકાર કરે છે. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. અરે કાનુડો માંગ્યો દેને જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે, આજની રાત અમે રંગ ભર રમશું, આજની રાત અમે રંગ ભર રમશું. એ પ્રભાતે પાછો માગી લેને જશોદા મૈયા, કાનુડો માગ્યો દે, કાનુડો માંગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માંગ્યો દે. જવતલ ભાર જરા ઓછો ન કરીએ, જવતલ ભાર જરા ઓછો ન કરીએ, અરે ત્રાજવે તોડી તોડી લેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દે, કાનુડો માગ્યો દેને રે જશોદા મૈયા, કાનુડો માગ્યો દે. હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ કી. સર્વ દેવતાઓ આજે લાલાના દર્શન કરવા માટે ગોકુળની અંદર આવ્યા છે. ઉમાપતિ મહાદેવ કી જય.
દર્શક મિત્રો, ભગવાન જ્યારે મોટા થાય છે અને ગોપીઓની સાથે જ્યારે રાસે રમે છે ત્યારે સર્વ દેવીઓ પણ દેવાંગનાઓના સ્વરૂપ ધારણ કરી આજે લાલાના દર્શન કરવા માટે આવે છે. આ બાજુ શંકર ભગવાન પાર્વતીજીને કહેવા લાગ્યા, સુંદર મજાની સાડી પહેરી, સુંદર શણગાર સજીને ક્યાં જાઓ છો? તો કે અમે વૃંદાવનની અંદર કૃષ્ણ કનૈયાલાલ રાસે રમી રહ્યા છે ગોપીઓની સાથે, તો અમે પણ રાસે રમવા માટે જઈએ છીએ. શિવજી કે મારે આવવું છે. એક દિન ઓ ભોલે ભંડારી બનકર બ્રિજ की નારી ગોકુલ में आ गए, ओ गोकुल में आ गए। પાર્વતી મના કે હારી ना माने त्रिपुरारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। पार्वती से बोले बोले मैं भी चलूंगा तेरे साथ में, तेरे साथ में। राधा संग श्याम नाचे, मैं भी नाचूंगा तेरे साथ में, तेरे साथ में। रास रचेगा ब्रिज में भारी, मुझे दिखा दो प्यारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक दिन ओ भोले भंडारी बन के ब्रिज की नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। ओ मेरे भोले स्वामी कैसे ले जाऊं तुम्हें रास में, तुम्हें रास में। मोहन के सिवा वहाँ कोई पुरुष ना आवे रास में, ना आवे रास में। हंसी करेगी ब्रज की नारी, मानो बात हमारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। एक दिन ओ भोले भंडारी बनकर ब्रिज की नारी गोकुल में आ गए, ओ गोकुल में आ गए। ऐसा बना दो मुझको कोई न जाने इस राज को, इस राज को। मैं हूँ सहेली तेरी, ऐसा बता दो ब्रिजराज को, ब्रिजराज को। बनकर झूठी बनकर नारी, चाल चले मत वाले, गोकुल में आ गए, ओ गोकुल में आ गए। हंस के सखी ने कहा, बलिहार जाऊं इस रूप में, इस रूप में। एक दिन तुम्हारे लिए आए मुरारी इस रूप में, इस रूप में। मोहिनी रूप बनाया मुरारी, अब है मेरी बारी अब है बारी तुम्हारी, गोकुल में आ गए, गोकुल में आ गए। एक दिन ओ भोले भंडारी, बन के ब्रिज की नारी, गोकुल में आ गए, ओ गोकुल में आ गए। કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે લાલાનું પ્રાગટ્ય એટલે લાલાના ગુણાનું ગાવા અને સાંભળવા અને સંભળાવવા જરૂરી છે. ઉમાપતિ મહાદેવ કી જય. પ્રેક્ષક મિત્રો, આ બાજુ સૂતજી મહારાજ શૌનકાદિ મુનિઓને શિવજીની કથા સંભળાવી રહ્યા છે. શિવજી મહારાજની આજ્ઞા થઈ એટલે વીરભદ્રે તેમને પ્રણામ કર્યા છે. દક્ષ યજ્ઞ તરફ પ્રયાણ કર્યું છે. વીરભદ્રે જ્યાં યજ્ઞ થતો હતો, દક્ષ યજ્ઞ કરી રહ્યો હતો, તે તરફ પ્રયાણ કર્યું છે. વીરભદ્રની સાથે કાલી, કાત્યાયની, ઈશાયની, ઈશાની, ચામુંડી, મુંડમર્દિની, ભદ્રકાલી, ભદ્રા, ત્વરિતા, વૈષ્ણવી, નવદુર્ગા, આ બધી દેવીઓ ચાલી નીકળી છે. સ્મશાનમાંથી ભૂતળાઓના ટોળા નીકળ્યા છે. ડાકીની, સાકીની, એ પ્રમથ નામના ગુહ્યકો, કુષ્માંડો, પર્યટકો, ચટકો, બ્રહ્મ રાક્ષસો, ભૈરવો અને ક્ષેત્રપાલો પણ દક્ષના વિનાશ માટે આજે વીરભદ્રની સેનાની અંદર ચાલી નીકળ્યા છે. 64 કરોડ ગણોને લઈ અને ભૃંગી, રીટી, અસની અને ભાલક ગણનાયકો પણ ચાલવા લાગ્યા છે. એ વખતે ભેરીઓનો મોટો અવાજ થવા લાગ્યો છે. ધરતી ધમ ધમ ધબકવા લાગી છે. આ બાજુ દક્ષના યજ્ઞ સ્થાને અનેક પ્રકારના અપશુકનો થવા લાગ્યા.
આદિ સર્વદેવો તથા વિષ્ણુ ભય પામવા લાગ્યા છે. દક્ષ ધ્રુજવા લાગ્યો. તે અશક્ત બની વિષ્ણુ ભગવાનને શરણે આવ્યો છે. હે વિષ્ણુ, આ બધું શું થઈ રહ્યું છે? આ શેનો અવાજ આવી રહ્યો છે? વિષ્ણુ ભગવાન કહેવા લાગ્યા કે હે દક્ષ, તું સર્વના પરમાત્મા શિવજીના સાચા સ્વરૂપને સમજી શક્યો નથી. તે એમનો અનાદર કર્યો છે, બહુ મોટું પાપ કર્યું છે. તારી દુષ્ટ નીતિને કારણે તારા સંકટને દૂર કરવા અમે અસમર્થ છીએ. મારું સુદર્શન ચક્ર પણ અત્યારે કોઈ કામનું નથી, કારણ કે સદાશિવે આપેલું છે મને સુદર્શન ચક્ર. વિષ્ણુ ભગવાનની વાણીથી ચિંતિત બની દક્ષ ઊભો રહી ગયો છે. અરે રે, હવે મારું શું થશે? એવામાં તો વીરભદ્ર મારો મારો કરતો આવ્યો છે. સિંહ જેમ ગર્જના કરે એમ ત્રાડ પાડતો, પોકાર કરતો કરતો, હે હુંકાટા મારતો મારતો વીરભદ્ર ત્યાં આગળ પહોંચી ગયો છે. ઇન્દ્ર તથા અન્ય દેવો વીરભદ્રની સામે યુદ્ધે ચડ્યા છે. ભીષણ યુદ્ધ મંડાણું. દેવોનો પરાજય થયો. તેઓ સ્વર્ગમાં ભાગી ગયા. ફક્ત ઇન્દ્ર રણભૂમિ છોડી, ઇન્દ્રએ રણભૂમિ છોડી નહીં. તે વખતે ઇન્દ્રે બૃહસ્પતિની સલાહ માગી, શું કરું મહારાજ? બૃહસ્પતિ કહેવા લાગ્યા, તું નાદાનની જેમ અવિચારી બની દક્ષના યજ્ઞની અંદર આવ્યો છે, પણ એ તો બતાવ કે તું અહીં શું પરાક્રમ બતાવવાનો છે, તારું શું બળ છે? રુદ્રના ગણો યજ્ઞમાં વિઘ્ન નાખશે ત્યારે એને રોકવા તમારાથી કોઈ દેવ સમર્થ નહીં બની શકે. વીરભદ્રના તીક્ષ્ણ બાણોથી ઇન્દ્ર આદિ લોકપાલો પણ નાસી ગયા છે. ત્યારે દક્ષે ભયભીત થઈ વિષ્ણુને યજ્ઞનું રક્ષણ કરવા કહ્યું. વિષ્ણુએ યુદ્ધ માટેની તૈયારી આરંભી. એક બાજુ વિષ્ણુ, બીજી બાજુ વીરભદ્ર, શિવજીના ગણો યુદ્ધ કરવા લાગ્યા છે. વીરભદ્ર હસવા લાગ્યો છે ખડખડ. અરે હે વિષ્ણુ, તમે કેવા સ્વાર્થી છો? મારા સ્વામીને તમે ઓળખતા નથી. આજે એમના અમે ગણો અને તમે અમારી સાથે યુદ્ધ કરવા માટે આવ્યા છો. હે વિષ્ણુ, તમે પોતે મહાદેવને અવગણી દક્ષના યજ્ઞમાં આવ્યા છો, તો આજે સદાશિવના તમે વિરોધી થયા છો. સતીએ જે કાંઈ કહ્યું અને કર્યું તે તમે જોયું નથી? હું પોતે જ તમારી છાતી ચીરી નાખીશ. વિષ્ણુ કહેવા લાગ્યા કે હે વીરભદ્ર, દક્ષ મારો ભક્ત છે.
એના આમંત્રણથી મારે યજ્ઞમાં આવવું પડ્યું છે. હું તમને અહીં અટકાવું છું, તમે મારી સામે આવો. વીરભદ્ર શંકર ભગવાનનું સ્મરણ કરી સિંહનું નાદ કર્યું. વિષ્ણુ સામે યુદ્ધનો આરંભ કર્યો છે. બંને વચ્ચે ભીષણ યુદ્ધ મંડાયું. આકાશ ધ્રુજવા લાગ્યું, ધરતી ધમધમવા લાગી, ચારે બાજુ કોલાહલ મચી ગયો છે. યુદ્ધ દરમિયાન વીરભદ્રે દોડી વિષ્ણુ ભગવાનની છાતીમાં ત્રિશૂળનો પ્રહાર કર્યો છે. વિષ્ણુ નીચે પડી ગયા, બેહોશ થઈ ગયા છે. થોડી વાર બાદ વિષ્ણુ ઊભા થઈ વિષ્ણુએ સુદર્શન ચક્ર ધારણ કર્યું, પરંતુ વીરભદ્રે તો ચક્ર સહિત વિષ્ણુને થંભાવી દીધા છે. યુદ્ધનું પરિણામ જાણનાર વિષ્ણુએ દક્ષને તેની હાલત પર રહેવા દઈ અને પોતે અદૃશ્ય થઈ ગયા છે. બ્રહ્માજી પણ દુઃખી થઈ પોતાના સત્યલોકની અંદર પહોંચી ગયા છે. વીરભદ્રે તલવાર લઈ યજ્ઞ સ્થાનનો વિધ્વંસ કરવા માંડ્યો છે. ગણનાયક મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. મણિભદ્રે ભૃગુ મુનિને પછાડ્યા છે. તેમની દાદી અને મૂછ હતા તેને ઉખેડી નાખ્યા છે. ચંડે ઉષાના દાંતને પાડી નાખ્યા છે. નંદીએ ભગદેવની આંખોને છેદી નાખી છે. વીરભદ્રે વેદિકાની અંદર ભરાઈ અને બેઠેલા દક્ષને બળપૂર્વક બહાર કાઢ્યો છે અને તેનું મસ્તક ઉડાવી દીધું અને એ યજ્ઞ કુંડની અંદર ભગાવી દીધું છે. જોત જોતામાં સૌને મૃતપ્રાય જોઈ વીરભદ્રે અટ્ટહાસ્ય કર્યું છે. મહાદેવજીએ મને જે કામ સોંપ્યું હતું એ કામ હવે પરિપૂર્ણ થઈ ગયું છે. તે સમયે તેના ઉપર પુષ્પોનો વરસાદ થવા લાગ્યો. વીરભદ્ર પોતાનું ઈષ્ટ ધ્યેય પાર પાડી અને કૈલાસ પર્વત ઉપર આવી ગયો છે. શિવજી પ્રસન્ન થઈ વીરભદ્રને પોતાના ગણોનો અધ્યક્ષ બનાવી દીધો. આ બાજુ નારદજી બ્રહ્માજીને પૂછવા લાગ્યા, શૌનકાદિ મુનિઓ સૂતજીને કહેવા લાગ્યા કે હે મહારાજ, વિષ્ણુ શિવને જાણતા તો હતા, છતાં દક્ષના યજ્ઞની અંદર શા માટે ગયા અને શિવજીના ગણો સાથે શા માટે યુદ્ધ થયું? ત્યારે બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે નારદ, એક દિવસ વિષ્ણુએ ક્ષુર રાજાને સહાય કરતા દધીચીએ તેમને શ્રાપ આપ્યો હતો. તેના કારણે જ્ઞાનભ્રષ્ટ બની વિષ્ણુ દક્ષના યજ્ઞની અંદર આવ્યા છે. તે શાપનો પ્રસંગ હું તમને જણાવું છું. પૂર્વે ક્ષુર રાજા અને તેનો ખાસ મિત્ર દધીચી વચ્ચે લાંબો વિવાદ થયો. દધીચીએ કહ્યું, ત્રણેય વર્ણ કરતા બ્રાહ્મણ શ્રેષ્ઠ છે. જ્યારે રાજા કહેવા લાગ્યો, નહીં, સર્વવર્ણ અને આશ્રમોના પાલક રાજા દેવમય ગણાય અને શ્રેષ્ઠ ગણાય છે. આમ બંને જણા વચ્ચે વિવાદ થયો. બ્રાહ્મણ કરતા રાજા શ્રેષ્ઠ હોવાથી તમારે મારું પૂજન કરવું જોઈએ, આવું રાજા કહેવા લાગ્યો. રાજાની વાણીથી દધીચીને ગુસ્સો આવ્યો. તેમણે રાજાના માથામાં મુઠ્ઠીનો પ્રહાર કર્યો છે. રાજાએ સામેથી પ્રહાર કરતા મુનિ ઘાયલ થઈ ગયા. તેમણે શુક્રાચાર્યનું સ્મરણ કર્યું. શુક્રાચાર્ય આવી અને મૃત્યુંજય વિદ્યાના બળે મુનિને સાજા કરી દીધા છે. શુક્રાચાર્યે દધીચીને શિવજીનું પૂજન અને મહામૃત્યુંજય નામનો મંત્ર આપ્યો. કહ્યું કે તમે આ મંત્રનો જાપ કરજો. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. શિવે પ્રસન્ન થઈ મુનિશ્રીને વરદાન માગવા માટે કહ્યું. ત્યારે દધીચીએ ત્રણ વરદાન માગ્યા છે કે મારા શરીરના હાડકાં વજ્ર જેવા બની જાય, મારો કોઈ નાશ કરી શકે નહીં, મારામાં ક્યારેય દીનતા ન આવે. દધીચી વરદાન મેળવી ક્ષુરાજાના દરબારમાં ગયા. તેમને માથામાં લાતનો પ્રહાર કર્યો. આથી રાજાએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યો, પરંતુ તે વાર નિષ્ફળ જતા ક્ષુવ રાજા વિષ્ણુ ભગવાનની આરાધના કરવા લાગ્યા, કારણ કે આ રાજા વિષ્ણુ ભગવાનનો પરમ ભક્ત હતો. નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષશિરોરુબાવહે સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિયુગધારિણે નમઃ. વિષ્ણુને પ્રસન્ન કર્યા. દધીચીનો ગર્વભંગ કરવા સહાય માંગી. વિષ્ણુ કહેવા લાગ્યા, હે રાજન, બ્રાહ્મણોને કોઈ સ્થળે કોઈ પ્રકારનો ભય હોતો નથી, છતાં હું તમારા માટે દધીચીને જીતવા પ્રયાસ કરીશ.
ક્ષુવ રાજાનું હિત કરવા વિષ્ણુ દધીચીના આશ્રમે બ્રાહ્મણનું રૂપ ધારણ કરી વરદાન માગવા માટે આવ્યા છે. દધીચી તેમને ઓળખી ગયા. કહેવા લાગ્યા, હે વિષ્ણુ, તમે આવી કૂટનીતિ કપટપણું છોડી દો. હું સદાશિવના પ્રભાવથી કોઈનાથી ડરતો નથી. આ સાંભળી વિષ્ણુ ક્રોધિત થઈ અને ચક્ર ઉપાડ્યું, પરંતુ શિવજીના પ્રભાવથી તે ચક્ર સ્થિર થઈ ગયું છે. વિષ્ણુની સહાય કરવા બીજા દેવો પણ આવી દધીચી ઉપર શસ્ત્રો ફેંકવા લાગ્યા. દધીચી દર્ભોની મુઠ્ઠી ભરી ભરીને ફેંકતા અને તે દર્ભોમાંથી દિવ્ય ત્રિશૂળો બની જતા અને તે સઘળા આયુધોનો નાશ કરવા લાગ્યા છે. વિષ્ણુએ તે વખતે માયા રચી પોતે વિશ્વરૂપ બની ગયા. ત્યારે દધીચીએ તેમને માયાનો નાશ કરવાનું કહ્યું. હું તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તમે મારામાં આખું જગત નિહાળો. દધીચીએ પોતાના શરીરની અંદર આખા બ્રહ્માંડના દર્શન કરાવ્યા છે. એ સમયે ક્ષુવ રાજા બ્રહ્માજી સાથે આવી પહોંચ્યા. ક્ષુવ રાજાએ દધીચીને પ્રણામ કરી કૃપા અને યાચના કરી, મહારાજ, મને માફ કરી દો. દધીચી શાંત થઈ ગયા છે. દધીચીએ વિષ્ણુને રાજાનું પડખું લેવા બદલ શ્રાપ આપ્યો કે ઇન્દ્ર સહિત દેવો, મુનીશ્વરો અને વિષ્ણુ પોતપોતાના ગણો સાથે રુદ્રના ક્રોધરૂપી અગ્નિ વડે તમે નાશ પામશો. આ શાપને કારણે શિવજીની ગેરહાજરીમાં દક્ષના યજ્ઞમાં બધા દેવો ગયા હતા. ઉમાપતિ મહાદેવ કી જય. ઓમ નમો ભગવતે મહારુદ્રાય નમઃ. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને હર હર મહાદેવ. આ ઓમ નમઃ શિવાય, કાલે વેલા આવજો. શિવપુરાણની કથા સાંભળવા આવે તેને લાવજો. હે ભોળાનાથ, આજે તો હરિહરનું મિલન થયું ગોકુળની અંદર. ભગવાન, આપ સર્વનું કલ્યાણ કરો. ઉમાપતિ મહાદેવ કી જય.